ગુજરાતમાં અનેક સ્થળોએ મંદિરો તોડવા માટે નોટિસો વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલ છે, ત્યારે આ બાબતે લોકતાંત્રિક વિરોધ કરનાર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પદાધિકારીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. જે બાબતે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા વિરોધ દર્શાવવામાં આવેલ છે. આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છના અધ્યક્ષ કમલેશ ઠક્કર, રાજેશ જેઠી, પ્રજ્ઞેશ ચોથાણી, શશિકાંત પટેલ દ્વારા આજે ભુજ ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં અટકાયત કરવામાં આવેલ નેતાઓને છોડી મૂકવા તેમજ મંદિરો તોડવાનું જે ફરમાન કરવામાં આવેલ છે તે પરત લેવા જણાવવામાં આવેલ છે.
આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિષય એ છે કે ગુજરાત સરકારે ગુજરાતના દરેક જિલ્લામાં પચીસ હજારથી વધુ મંદિરો તોડવાનો નિર્ણય કર્યો છે. આ મંદિરો તોડવાનો જે નિર્ણય ગુજરાત સરકારે કર્યો છે એનો શાંત અને લોકતંત્રને ધ્યાનમાં રાખી આજથી દસ દિવસ પહેલાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય રણછોડભાઈ ભરવાડના માર્ગદર્શન નીચે ગુજરાતના દરેક જિલ્લામાં આવેદનપત્ર અને અન્ય કાર્યક્રમો થયા. ગુજરાતની આ કહેવાતી હિન્દુવાદી સરકાર ક્યારેક એવું થાય કે જે હિન્દુઓના મતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમના માટે આપણે ના બોલીએ, એ પણ લોકો જ્યારે ઇસ્લામિક આક્રાંતાઓ, અંગ્રેજો, કોંગ્રેસ, આ એક હજાર વર્ષનો ઇતિહાસ જોઈએ તો હિન્દુઓએ સંઘર્ષ કર્યો છે. લાંબા સંઘર્ષ પછી કેન્દ્રમાં અને ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં હિન્દુઓના મતોથી ચૂંટાયેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એવું કહે છે કે સુપ્રીમ કોર્ટના આદેશનું અમારે પાલન કરવાનું છે. જ્યારે કોઈ પણ પાર્ટીના લોકો સત્તા ઉપર બેસે છે ત્યારે ભાન ભૂલી જાય છે, સાગઠા બની જાય છે. સાગઠા જેમ રોડ ઉપરના આખલાઓ મસ્તી કરતા હોય એમાં રાજ સત્તાધીશોને સત્તાનો નશો ચડી જતો હોય છે. આ ભારતીય જનતા પાર્ટી એ હિન્દુઓની સુરક્ષા માટે ચૂંટાયેલી સરકાર છે, પણ આજે હિન્દુઓનું દુશ્મન બની અને મંદિરો તોડવા માટે જઈ રહ્યા છે. એના સંદર્ભમાં જ આજનો વિષય છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની જે ધરપકડ કરવામાં આવી છે એનો વિરોધ પ્રદર્શિત કરવા માટેનો આજનો કાર્યક્રમ છે. તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને અન્ય પદાધિકારીઓની જે ધરપકડ આ ગુજરાતની સરકારે કરી છે એ છોડવામાં આવે, મુક્ત કરવામાં આવે. જો આગામી સમયમાં મુક્ત કરવામાં નહીં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના માર્ગદર્શન નીચે સાધુ સંતો અને હિન્દુ સમાજની જે ચાલીસ પેટા જ્ઞાતિઓ છે એના અગ્રણીઓને રાખી અને આક્રમક અને જલોદ કાર્યક્રમો આપશે.